મોબાઈલ જો, મોબાઈલ મારો 300 રૂપિયાનો છે, 200 રૂપિયાનો બેલેન્સ છે.
કેટલાનો કાઢે?
અમે કઈ તારી કોઈ મોટી મોટી કરતા જ નથી, જઈને જે સહી છે. બરાબર.
તમે કઈ.
અને તમે 28 રૂપિયાનો અમારો છે. તમારી હાથ પેઢી કોઈ આજ સુધી નથી લીધા મારો.
હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો આજે વાગ્યા છે સવારના 8:30 અને તૈયાર વહેલા થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે સાત રસ્તા. પહેલાં તો એક ભાઈ આવે જઈને લઈ અને પછી આપણે જાશું પંપે, કેમ કે ભાઈ અહીંયા લીધી છે નવી ગાડી. તો જો કે લીધી છે કાલે જ, પણ Jamnagar ટ્રાન્સપોર્ટમાં ટ્રાન્સપોર્ટ કરાવી છે અમદાવાદથી. તો એને તેડી અને પછી જવાનું છે અને 11 વાગે કંઈક ગાડી પહોંચશે. અને આજે જે આપણી સ્વિફ્ટ, આજે ક્રેટા નથી લઈ જતો, કેમ કે ક્રેટાને જવાનું છે બહાર. તો ચાલો નીકળીએ. તો અત્યારે આપણે સાત રસ્તા પહોંચી ગયા છે અને હવે એ ભાઈને ગોતવાના છે. મારા મોટા ભાઈ જ છે, ગામડેથી આવ્યા હતા. એને કીધું હતું ઇન્ડિયન ઓઇલના પંપની સામે ઊભો જાઉં, પણ આ ઇન્ડિયન ઓઇલનો પંપ છે. હવે સામેની સાઈડ આપણે ચેક કરવાનું છે ક્યાં ઊભા જઈ, બરાબર છે. અને એને લઈને હવે જશું અમે બી પંપે. ગાડી લેવા તો 11-12 વાગે જવાનું છે. મિત્રો, તો ઓલા ભાઈ મને સવારે મળી ગયા હતા અને એ ભાઈ ઇલેક્ટ્રિક બાઇક લીધી છે અમદાવાદથી. તો ઇલેક્ટ્રિક બાઇક આવવાની હતી ટ્રાન્સપોર્ટમાં Jamnagar. તો એ ભાઈ સવારે લઈને હું પંપે વયો ગયો હતો. પછી ટ્રાન્સપોર્ટ કંપની અમને 11-12 વાગ્યાનો ટાઈમ દીધો હતો, પણ 11-12ની જગ્યાએ 2-3 વાગ્યાનું કીધું છે હવે અત્યારે. તો મેં એ ભાઈને કીધું છે કે મારે એક ભાઈબંધને મળવા જવું છે. તો મેં એને કીધું તમે વાંધો નહીં, મળતા આવો, ત્યાં સુધી હું મારું કાયમનું રૂટીનનું કામ હોય એ પૂરું કરી લઉં. અને એમાં અમારા એક ગામડેથી કાકાનો ફોન આવ્યો હતો કે ભાઈ ક્રેટાનું કવર તૂટી ગયું છે, તો મોકલાવને કોઈ આવતું હોય તો. મોકેજી ભાઈ આવ્યા છે તો એના ભેગું મોકલાવી દઉં. ને અટાણે આવ્યો છું હું સમર્પણ આગળ A to Z car decor છે એમાં કવર લેવા. ચડી જાય તો સારું. બીજી 2-3 જગ્યાએ ગયો તો પણ ત્યાં ના આપણું ભેગું થયું કવરમાં. તો જોતો આવું કેવું જે હું હશે તો લઈશ, નકર નહીં લઉં. સારું ચાલો લેતો આવું અને બતાવું તમને લઉં કે નહીં. મિત્રો, તો ત્યાંથી તો હું વયો આવ્યો છું A to Zમાંથી, ત્યાં તો મળ્યું નહીં આપણું કવર. તો હવે જવું જોશે, પહેલાં ગયા હતા ને ત્યાં જ, તો ત્યાંથી લઈને બતાવીશ તમને. કવર તો જોઈ જ છે મિત્રો. તો ફાઇનલી આપણું ગાડીનું કવર જડી ગયું છે. ઘણી મહેનત કરવી પડી એક કવર વાહે, ઘણો રેખડો. ત્યાં માંડ માંડ એક કવર જડ્યું છે. આપણે જોતું તો એ નહોતું જડતું, બીજા કવર તો હતા, પણ આપણે જે કવર જોતું હતું ને એ જડતું નહોતું. તો ફાઇનલી ગોતી લીધું છે. થોડુંક મોંઘું પડ્યું છે. એ ભાઈ પહેલાં ભાવ કીધો હતો ને પછી બદલી ગયા હતા, થોડોક એક્સપિરિયન્સ પણ ખરાબ થયો છે એ ભાઈ હારે, પણ લઈ લીધું છે અત્યારે. મિત્રો, સવારની વાત હતી, તો અત્યારે વાગ્યા છે 5:30 અને ફાઇનલી લોકેશન ઉપર ને એવા Jamnagar ટ્રાન્સપોર્ટ નામનું કંપની ગોતવા અને માન માન જડી છે અને અત્યારે લેવા આવી ગયા. અને સવારે અમે જે તમને કહેતો હતો એ ભાઈ આ પોતે છે.
બાઇક છે સવારે એને અમદાવાદ મગાવી હતી ને અમે, હું તમને કહેતો હતો કે મારે લેવા જ આવી છે. સવારની વાત છે, 5:30 થઈ છે, માન માન અત્યારે જડી છે. અને ચાલો લઈને અમે તમને બતાવીએ કે કેવી બાઇક છે ને કેવી લીધી છે ભાઈ, તો બતાવું તમને. મિત્રો, માન માન બાઇક જડી અને પેપર વર્ક ને બધું પૂરું કરી અને હજી અહીંયા અનબોક્સિંગ ચાલુ છે. અને ટ્રાન્સપોર્ટ કંપનીએ એટલું અનબોક્સિંગ કર્યું ને તો માન માન ખુલે છે અટાણે. તો ખુલી જાય પછી તમને બતાવું કેવી બાઇક છે, ઇલેક્ટ્રિક છે. લગભગ Jamnagar દ્વારકા જિલ્લામાં 4-5 જ એવી વાત સંભળાણી કે આ નથી એ કંઈ, તો આપણો લગભગ છઠ્ઠો સાતમો નંબર હશે. ખોલે છે ભાઈ, પેકિંગ સારી રીતે કરેલું છે કંપની. મિત્રો, તો ફાઇનલી અનબોક્સિંગ થઈ ગયું છે અને છે રિવોલ્ટની એવી.
બ્લેઝેક્સ,
શું છે ભાઈ નામ આખું?
રિવોલ્ટ બ્લેઝેક્સ.
રિવોલ્ટની બ્લેઝેક્સ.
આ બાજુ માર્કો નામ મારેલું છે
અને આ બાજુ છે માર્કો મારેલો નામનો અને લાલ કલરની છે.
ઓલી બાજુ નીચે.
અને Jamnagar માં ધીમે ધીમે વરસાદ ચાલુ થયો છે હમણાં, ઓછીકતાનો થઈ ગયો છે કે. અને
બેટરી વાળી
જોવું તમે બાઇક,
1,40,000.
આનો શોરૂમ Jamnagar નથી ક્યાંય, Jamnagar એ નથી, રાજકોટે નથી, અમદાવાદ, સુરત ને એ બધે છે. હા ભાઈ છે ગાડીના માલિક સવારના બિચારા હેરાન થાય છે, હમણાં આવે હમણાં આવે. જોકે અમને 11-12 વાગ્યાનો જ ટાઈમ દીધો હતો, 11-12ને બદલે 4-5 વાગી ગયા છે. તો હવે ભાઈ જશે ગામડે. અત્યારે મેં તો કીધું રોકાઈ જાય, પણ નથી રોકાતો, સવારનો થાયકો જઈએ. તો હમણાં એક નવીન વાત જડી છે કે Jamnagar ટ્રાન્સપોર્ટના ભાઈ છે એમ્પ્લોય, અને એ કે નવી ગાડી છે, તો અમે કીધું હા નવી છે. બહુ બહુ ધ્યાનથી અમે લેવા જઈએ ને બહુ ધ્યાનથી ઉતારી છે, તો સારી સર્વિસ છે Jamnagar ટ્રાન્સપોર્ટને. કોઈને મોકલવી ને બધેથી સસ્તામાં સસ્તી સર્વિસ હોય તો Jamnagar ટ્રાન્સપોર્ટની છે. અને અમુક ભાઈ 3500 રૂપિયા કીધા હતા, તો 1000 રૂપિયામાં પૂગી ગઈ છે Jamnagar ટ્રાન્સપોર્ટમાં. નામ જ છે એનું Jamnagar ટ્રાન્સપોર્ટ, અમે Jamnagar જ મગાવી છે. મિત્રો, તો અમે બાઇક લઈ લીધી છે અને બાઇક લીધા ભેગો એટલો વરસાદ ચાલુ થયો ને કે અડધી પોણી કલાક ભાઈને ગામડે જવામાં મોડું થઈ ગયું, તો એ હવે નીકળી ગયા છે. તો મને કીધું કે સમર્પણ સુધીને ભેગું હાલ, સમર્પણથી પછી હું આમ બાયપાસ લઈ લઈશ અને એ જશે સીધા ઘરે. તો હું નીકળી ગયો છે. ખરાબ હતા ને વરસાદ ઓછી ચાલુ થઈ ગયો અને આજ સાંજે તો Jamnagar ની નવરાત્રી પણ બગાડશે એવું લાગે છે. હવે જો અટાણે રહી જાય ને તો લગભગ વાંધો ના આવે, પણ મેદાન બેદાન તો બધા ભીના થઈ જ ગયા છે, પલટી ગયા છે, ગારો થઈ ગયો છે. તો અને હું નીકળી ગયો છું પંપે, પછી ભાઈ જાય છે ગામડે અને છે સાંજના 7:30. તો નીકળીએ આપણે પંપે ને ભાઈને જવા દઈએ ગામડે, એ જાય છે.
રૂપિયાનું રેકડીમાંથી લીધેલ ગાર્ડ છે.
તને સાચું કહું, ખોટું નથી બોલતો,
હું
30 રૂપિયાનું તારું શર્ટ છે, એનો
અરે
જોઈએ વાતા પછી, જોઈએ વાતા પછી.
હાથ હમ ખબર.
ગવાની, ભાયાની, ભરતની ને મારી ફોઈની ચાર જણાની જોડી થાય ને એવડાનો ખાલી મારો શર્ટ થયા.
30 રૂપિયા રેકડીમાં જ લઈ આવ્યો કાલે, અને જે 28 રૂપિયાનો, અને પાછો 20 રૂપિયા તો દરજી દીધા.
આખી જોડી થાય ને એવડા. અહીંયા ખાલી અહીંયા લેરિયું આવે, આ લેરિયું મેં કાઢ્યું અત્યારે ઘરે ગયો ને મૂકતો આવ્યો.
શીશુ કે મારે ગયો.
ખાલી ઈ 300 રૂપિયાનો આવે.
એ આની માં ક્યાં દરજી પાસે?
આને એને જિંદગીમાં નથી પહેર્યો.
મારી વાત સાંભળ. એ વાત કહું નરા,
આની ચાર પેઢીએ નથી પહેર્યા, એવડા ખાલી મેં એટલો શર્ટ પહેર્યો.
એ નરા આમ જો, એની માં દરજીને હું કે ખબર છે, મારો છોકરો પંપમાં મહેતાજી છે કે એને પૈસા રાખવા પડે ને 30 રૂપિયા દઈને 20 રૂપિયા દઈને ખીચું બરાબર.
આને ખબર હે?
હવે 30 રૂપિયાનો રેકડીમાં શર્ટ લીધો ને 20 રૂપિયાનું ખીચું, આના કરતા 50 રૂપિયા બીજી રેકડીમાં નાખી નાખીએ.
અહીંયા ખાલી લેરિયું આવે ને, લેરિયું ઈ જ ખાલી 300 રૂપિયા. આની આખી જોડીને તો ખાલી લેરિયું એ મારું.
આમ જો તું વયો જા, વયો જા, 30 રૂપિયાનું રેકડીમાં લઈ આવી મળો દેખાડે પાછો 3000 રૂપિયાનો.
આને શું ખબર પડે?
3000 રૂપિયામાં તમે આ તું સમજવા હી ગયો ત્યાંથી અત્યાર સુધી નથી પહેર્યો છે.
આ લેરિયું ને લેરિયું ઈ જ તમારી ગવાની તમારી જોડીનું લેરિયું એ ખાલી 2800 રૂપિયા શર્ટ હે ભાઈ.
અને યાર કોક સમજાવો, લેરિયું કેને કહેવાય ઈ તો સમજાવો કમસે કમ.
સાચું છે ભાઈ, ભાઈ ખોટો નથી.
2800 રૂપિયા તમારા આખા ઘરના કપડા આવી જાય એવડો ખાલી હું શર્ટ પહેરું હોઉં.
છેલ્લા 28 રૂપિયાનો છે, 28 ને આ રેકડીમાં
મારે આ ભાઈ મારા શર્ટની કિંમત ઘટાડે.
જઈલા હું જાઉં છું તમારા કુટુંબને ઓળખું ને.
આમ જો આ પેન્ટ કી કંપનીનું ક્યાં ગઈ દીકરી નથી દેખાડે.
હા હા, કંપની નથી, રેકડીનું છે. હા, તો કાલના રવિવારીમાં લીધો ને આજ સોમવાર કાલે લીધા ને આજ બેન લીધા ને દેખાડવા આવી ગયો.
પેન્ટ રહ્યું ને પેન્ટ, આ મારું પેન્ટ રહ્યું ને, મારું પેન્ટ રહ્યું ને, મારું પેન્ટ એની આ બાપ દીકરાની જોડી આવી ને એવડું કાલ મારું પેન્ટ છે 1200 રૂપિયાનું.
તો દવા લઈ લે, હારા દવાખાને દવા લઈ લે, દવાખાને તો
1400 રૂપિયાનું મારું પેન્ટ છે ખાલી ઘટ્યું ભાઈ.
પણ એ દવામાં એમ નહીં, દવામાં દવામાં થઈ ગયો છે વાહ હાવ.
દવાખાને વયો જા મારો ભાઈ.
આ બાપ દીકરાની ચપ્પલ છે ને એવડી મારી ઘડી હાલે ખાલી.
આને કહું કે યાર ભરાવી દીધા. આમ 30 રૂપિયાનું લીધું એની માએ, હું ઊભો તો એની માએ 30 રૂપિયાનું રેકડીમાં જ લીધું, હું ઊભો તો પાછો કે 3000 નું.
અય આ બાપ દીકરાની ખાલી 300 રૂપિયાની જોડી આવે ને મારા પપ્પાની ઘડી હાલે.
હા, એટલે ખોટા બોલાય એવા. અને આ જીન્સનું પેન્ટ એ પાછી બીજી રેકડીમાં.
અધર હાથ કરો ને એકવાર, કાંઈ જોઈ લઈએ હાથ અધર હાથ કરતા. ખાવ હાલો હાથ.
એ જીન્સનું પેન્ટ પાછું બીજી રેકડીનું હોય, એ રેકડી નહીં હોય.
હવે સાચું બોલો, મોબાઈલ નો ભાવ તમે કેટલાનો શર્ટ હે બોલો?
મોબાઈલ આ જો, આ મોબાઈલ મારો 300 રૂપિયાનો છે, 200 રૂપિયાનો એમાં બેલેન્સ છે.
કેટલાનો શર્ટ હે નકર કાંઈ જો
અમે કઈ તારી કોઈ મોટી મોટી કરતા જ નથી જયલા, જે સહી છે બરાબર.
તમે થઈ જ ગઈ.
અને તમે 28 રૂપિયાનો અમારો સર, તમારી હાથ પેઢી કોઈ 28 નો આજ સુધી નથી લીધા, મારો તો 28 નો છે. બરાબર?
તમારા આખા ઘરના કપડા આવી જાય એટલે મારો શર્ટ મોંઘો હોય ભાઈ.
હા, 28 રૂપિયાનો એનો દાડો છેલ્લે મરી. એ જયલા પાન ખાવું હાલ કાપ હવે વિડીયો ચાલુ હતો ને. હા, પાન ખાવું છે, શું કરવાનું, કોણ જાય?
મિત્રો તો વાગ્યા છે 11:30 રાતના અને હવે આપણે પંપેથી જઈ જઈ ઘરે. ઘરે જઈને હજી જમશો તો વાગી જશે 12:30 જેવું થઈ જશે, હજી પૂગતા જ અડધી કલાક થશે. તો આપણે મળીએ જઈએ નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લ્યો. ગાઈ ગા કદીશ. જય મુરલીધર.